સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 142, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ સૃષ્ટિમાં અંકોનું મહત્વ. મોટા આકાશી પિંડોની વાત જવા દઈએ તો તમારી શેરી ગલીનો નાનો પથ્થર પણ ધીમે ધીમે ઘસાતા ઘસાતા રેતીના નાના કણમાં ફેરવાઈ જશે અને તે રેતકણ ગોળાકારનું રૂપ લેતો જશે. આ રીતે કોઈ પણ પદાર્થોને પરમાત્મા કે કુદરત અણઘડ રહેવા ન દે, ચોક્કસ આકાર આપી દે. તે ચોક્કસ આકાર એટલે ગોળાકાર. કુદરત પોતાની ગુરુત્વાકર્ષણની શક્તિથી દરેકના ઘાટ ઘડીને ગોળ બનાવી દે છે. તેથી કુદરતનો માનીતો આકાર ગોળ હોય છે. વૈશ્વિક સ્તર પર ગોળ આકારનું પ્રભુત્વ રહેલું છે. પૃથ્વી પરની નિર્જીવ સૃષ્ટિમાં, સજીવ સૃષ્ટિમાં દરેકમાં ગોળાકારનું પ્રભુત્વ રહેલું હોય છે. તે રીતે પૃથ્વીની બહાર, આપણા સૂર્યમંડળની બહાર, બ્રહ્માંડમાં બધે જ કુદરતની દરેક કલાકૃતિ ગોળાકારમાં જ હોય છે, સિવાય કે તેને બહારથી બીજું કોઈ બળ, ફોર્સ લાગતો ન હોય. તેથી ગોળાકારનું ઉદાહરણ લઈએ. પૂર્ણ ગોળાકાર, વર્તુળ કે સર્કલ, તેમાં 360 ડિગ્રી હોય છે. 360ના ડિજિટલ રૂટ એટલે કે તે અંકોનો સરવાળો 3 + 6 + 0 બરાબર 9 થાય છે. તેથી ડિજિટલ રૂટ 9 થયા. વર્તુળને અડધું કરીએ, હાફ સર્કલ કરીએ તો તે 180 ડિગ્રી થાય. એટલે કે 360ને 2થી ભાગીએ તો તેના ડિજિટલ રૂટ 1 + 8 + 0 બરાબર 9 થાય. 360ને 3થી ભાગીએ તો 120, જેથી 1 + 2 + 0 બરાબર 3 થાય. તે રીતે 360 ડિવાઈડ બાય 4 બરાબર 90. ડિજિટલ રૂટ 9 + 0 બરાબર 9 થાય. આમાં 4 ભાજક છે, ડિવાઇઝર છે અને 90 ભાગફળ ક્વોન્ટેન્ટ છે અને 90ના ડિજિટલ રૂટ 9 છે. હવે 4 મલ્ટીપ્લાય બાય 9 બરાબર 36 થાય. તેથી 36ના ડિજિટલ રૂટ 3 + 6 બરાબર 9 થાય. અંતે અંક 9 પર પહોંચી જાય છે. એવું દરેકમાં થશે. વર્તુળમાં જેટલા પણ ભાગ કરશો અંતે જવાબ 9 આવશે.
360 ડિવાઈડ બાય 5 બરાબર 72. ડિજિટલ રૂટ 7 પ્લસ 2 બરાબર 9 થાય. આમાં 5 ડિવાઈડ બાય 9 બરાબર 45. તેના ડિજિટલ રૂટ પણ 9 થાય. 360 ડિવાઈડ બાય 6 બરાબર 60. તેથી 6 પ્લસ 0 બરાબર 6 થયા. આમાં 6 મલ્ટીપ્લાય બાય 6 બરાબર 36. તેના ડિજિટલ રૂટ 9 થયા. 360 ડિવાઈડ બાય 8 બરાબર 45. તેથી 4 પ્લસ 5 બરાબર 9 થયા. આમાં 8 મલ્ટીપ્લાય બાય 9 બરાબર 72. તેના ડિજિટલ રૂટ 9 થયા. 360 ડિવાઈડ બાય 9 બરાબર 40. તેથી 4 પ્લસ 0 બરાબર 4. આમાં 9 મલ્ટીપ્લાય બાય 4 બરાબર 36. તેના ડિજિટલ રૂટ 9. 360 ડિવાઈડ બાય 10 બરાબર 36. તેથી 3 પ્લસ 6 બરાબર 9. આમાં 10 મલ્ટીપ્લાય બાય 9 બરાબર 90. તેના ડિજિટલ રૂટ 9. 360 ડિવાઈડ બાય 12 બરાબર 30. તેથી 3 પ્લસ 0 બરાબર 3 અને 12ના 1 પ્લસ 2 બરાબર 3. આમાં 3 મલ્ટીપ્લાય બાય 3 બરાબર 9 થયા. 360 ડિવાઈડ બાય 15 બરાબર 24. તેથી 15ના 6 અને 24ના પણ 6. આ બંનેનો ગુણાકાર 6 મલ્ટીપ્લાય બાય 6 બરાબર 36. 3 પ્લસ 6 બરાબર 9. 360 ડિવાઈડ બાય 18 બરાબર 20. તેથી 18ના 9 અને 20ના 2, આ બંનેનો ગુણાકાર 9 મલ્ટીપ્લાય બાય 2 બરાબર 18. તેથી 9. આ રીતે વર્તુળમાં દરેક રીતે અંતે 9નો અંક આવશે. એવું નથી કે ફક્ત વર્તુળમાં જ 9નું મહત્વ છે, બીજા આકારોમાં પણ 9નું મહત્વ હોય છે. કોઈપણ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 ડિગ્રી થાય. તેથી તેના ડિજિટલ રૂટ 1 પ્લસ 8 પ્લસ 0 બરાબર 9 થયા. કોઈ પણ ચોરસ કે લંબચોરસના ચારે ખૂણાનો સરવાળો 360 ડિગ્રી થાય, તેથી 9 થયા. પંચકોણ પેન્ટાગોનની ભુજાઓ વચ્ચે 108 અંશનો ખૂણો બનતો હોય છે. તેથી 1 પ્લસ 0 પ્લસ 8 બરાબર 9 થયા. પેન્ટાગોનના પાંચે ખૂણાનો સરવાળો 108 મલ્ટીપ્લાય બાય 5 બરાબર 540 થાય. તેથી 5 પ્લસ 4 પ્લસ 0 બરાબર 9 થયા.
પંચકોણની વિશેષતા એ છે કે પંચકોણ માનવીની આકૃતિ સૂચવે છે. બંને પગ ફેલાવીને બંને હાથ પહોળા સીધા કરીને ઊભેલો માણસ, બંને પગ અને હાથના ચાર ખૂણા થયા અને ઉપર વચ્ચે માથું, તે રીતે માણસની આકૃતિ પંચકોણ જેવી થાય છે. 500 વર્ષ પહેલાં ઇટાલીના લિયોનાર્ડો the વિન્ચીએ વિટ્વમેન નામનું ચિત્ર બનાવેલું છે. પંચકોણમાં દરેક ખૂણા 108 અંશના હોય છે અને અંક 108 જીવસૃષ્ટિનો અંક છે. ષષ્ટકોણ હેક્ઝાગોનના દરેક ખૂણા 120 અંશના હોય છે. તેથી 1 + 2 + 0 બરાબર 3 થયા અને તેના છએ ખૂણાનો સરવાળો 120 મલ્ટીપ્લાય બાય 6 બરાબર 720 થાય. તેથી 7 + 2 + 0 બરાબર 9 થયા. અષ્ટકોણ ઓક્ટગોનના દરેક ખૂણા 135 અંશના હોય છે. તેથી 1 + 3 + 5 બરાબર 9 થયા અને તેના આઠે ખૂણાનો સરવાળો 135 મલ્ટીપ્લાય બાય 8 બરાબર 1080 થાય. તેથી 1 + 0 + 8 + 0 બરાબર 9 થયા. આ રીતે જેટલા બહુકોણ પોલીગોન બનાવશો, વર્તુળની જેટલી પણ આકૃતિઓ બનાવશો, અંતે તો 9 આવશે. ગણિત વિષયની વાત કરીએ તો તેમાં ખાસ આ 3, 6, 9 અંકનું સ્વામિત્વ જોવા મળશે, કારણ કે અંકો તો ગણિતનું અવિભાજ્ય અંગ છે અને ગણિત કુદરતનો ખાસ મનપસંદ વિષય પણ છે. કુદરતનું સેન્સ ઓફ હ્યુમર જોવું હોય તો ગણિતમાં જોવા મળશે. જોકે ગણિતમાં અસંખ્ય ગણિત ગમ્મત હોય છે. અહીં અંક 3, 6, 9ને લગતી અમુક જ ગણિત ગમ્મતની મજા લઈશું. હું, આત્મા અને ઉત્પત્તિ જેવા આ ગંભીર વિષયમાં જરા માઇન્ડ ફ્રેશ કરવા એક ગણિત ગમ્મત લઈએ. ગણિત ગમ્મત તો ઘણી બધી હોય છે, પરંતુ અત્યારે તે આપણો વિષય નથી, એટલે બીજી કોઈ ગમત નહીં લઈએ. તેમાં અંકો 3, 6, 9નું મહત્વ હોય તે જ લઈશું અને તેમાં પણ અંક 9 સર્વોપરી રહેશે. અંક 3, 6, 9 ને છોડીને કોઈ પણ અંકને કોઈ પણ અંક સાથે ગુણાકાર કરવામાં આવે ત્યારે જવાબ કોઈ પણ આવી શકે, પરંતુ તે જવાબનો ડિજિટલ રૂટ 9 ન આવે. પરંતુ જો કોઈ પણ સંખ્યાને 3, 6, 9માંથી ગુણાકાર કરવામાં આવે તો જ ડિજિટલ રૂટ 9 આવે. જેમ કે 1, 2, 4, 5, 7, 8, આ અંકને તેમાંથી જ કોઈ પણ અંક સાથે ગુણાકાર કરીએ તો તેના ડિજિટલ રૂટ 9 નહીં આવે.
2 મલ્ટીપ્લાય બાય 7 બરાબર 14, એટલે 5 થયા. 4 મલ્ટીપ્લાય બાય 8 બરાબર 32, એટલે 5 થયા. 5 મલ્ટીપ્લાય બાય 4 બરાબર 20, એટલે 2 થયા. આમાં ક્યાંય અંક 9 નથી આવ્યો, ન જ આવે. વધારે સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો પણ અંક 9 ન આવે. 578 મલ્ટીપ્લાય બાય 34 બરાબર 19,652. 578ના ડિજિટલ રૂટ 2, 34ના ડિજિટલ રૂટ 7, 19,652ના ડિજિટલ રૂટ 5. આમાં ક્યાંય 3, 6, 9 નથી, તેથી જવાબના ડિજિટલ રૂટમાં પણ અંક 9 નથી. તમે પણ દાખલા ગણજો, અંક 9 નહીં આવે. જ્યાં સુધી જેના ડિજિટલ રૂટ 3, 6, 9 ન હોય ત્યાં સુધી તેના ગુણાકારના જવાબમાં ડિજિટલ રૂટમાં અંક 9 ન આવે. અને જ્યારે અંક 3 કે 6 થી ગુણાકાર કરવામાં આવે ત્યારે જ ડિજિટલ રૂટના અંક 3 અથવા 6 અથવા 9 આવે. અને જો કોઈપણ સંખ્યાને અંક 9 વડે ગુણવામાં આવે તો હંમેશા જવાબના ડિજિટલ રૂટનો અંક 9 જ આવે. અંક 9 છોડીને બીજો કોઈ અંક આવે જ નહીં. ત્રણ અંકોની સંખ્યા જેમાં કોઈ પણ ત્રણ અંકો એક સરખા જ હોય તેના ડિજિટલ રૂટ હંમેશા 3, 6, 9માંથી જ કોઈ એક હશે અને 3 પછી 6 પછી 9, આ રીતે 3, 6, 9 રિપીટ થયા કરશે. જેમ કે 111 બરાબર 3, 222 બરાબર 6, 333 બરાબર 9, 444 બરાબર 3, 555 બરાબર 6, 666 બરાબર 9, 777 બરાબર 3, 888 બરાબર 6, 999 બરાબર 9. આ રીતે 3, 6, 9, 3, 6, 9 આવે છે. વાત અહીંથી અટકતી નથી. આ એક સરખા ત્રણ અંકોની સંખ્યાને કોઈ પણ અંકથી ગુણાકાર કરશો તો પણ તેના ડિજિટલ રૂટ અંક 3, 6, 9માંથી જ કોઈ એક આવશે. તેના બે દાખલાઓ લઈએ. જેમ કે 888 મલ્ટીપ્લાય બાય 5 બરાબર 4440, તેથી 3. 777 મલ્ટીપ્લાય બાય 2 બરાબર 1554, તેથી 6. 666 મલ્ટીપ્લાય બાય 8 બરાબર 5328, તેથી 9.
એટલું જ નહીં, ગમે તેટલી મોટી સંખ્યા એટલે કે ગમે તેટલા અંકોની સંખ્યાથી ગુણાકાર કરશો તો પણ અંતે તો ડિજિટલ રૂટ 3, 6, 9માંથી જ કોઈ એક અંક આવશે. જેમ કે 222 મલ્ટીપ્લાય બાય 123 બરાબર 27,306, તેથી 9. 444 મલ્ટીપ્લાય બાય 5,74,296 બરાબર 25,49,87,424, તેથી તેના પણ ડિજિટલ રૂટ 9. આ રીતે તમારે ટ્રાય કરવી. એક સરખા ત્રણ અંકોને ગમે તેવી ગમે તેટલી મોટી સંખ્યાથી ગુણવામાં આવે તો અંતે તો ડિજિટલ રૂટ 3, 6, 9માંથી જ કોઈ એક આવશે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ સૃષ્ટિમાં અંકોનું મહત્વ પ્રકરણ ચાલુ રહેશે.